ભાજપમાં ભડકો, નારણ કાછડિયાએ ભરત સુતરિયાને જવાબ. આપની ટિકિટ કપવાનું કારણ શું છે તમે જાણો છો? લોકસભાની ચૂંટણી પૂર્ણ થતાં જ ભાજપમાં શરૂ થયો છે ભડકો. તેમાં અમરેલી જિલ્લામાં તો ભાજપ વિખવાદ ચરમસીમા પર પહોંચ્યો છે. બે દિવસ પૂર્વ અમરેલીના વર્તમાન સાંસદ નારણ કાછડિયાએ જાહેર મંચ પર અમરેલીના ઉમેદવારની પસંદગીના સવાલ ઉઠાવ્યા હતા. આ સાથે પ્રદેશ ભાજપની નેતાગીરી સામે પણ સવાલ ઉઠાવ્યા હતા. હવે ભાજપના અમરેલી બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાએ કટાક્ષ ભર્યા પત્ર લખી કાછડિયાને જવાબ આપ્યો છે. ભરત સુતરિયાએ લખેલા પત્ર બાદ હવે તેમનું નિવેદન પણ સામે આવ્યું હતું.
પત્ર જે મને બે દિવસ પહેલાં અમારા સાંસદ સાહેબનું નિવેદન આવ્યું તે બાબતથી મેં એને પત્ર લખેલો હતો. પત્ર મેં એ લખેલો હતો કે મેં આપને જ્યારે જ્યારે મને પદ મળ્યું ત્યારે ત્યારે મેં આપને thank you બોલેલો છું. પછી તાલુકા ભાજપ મહામંત્રી બન્યો ત્યારે પણ, તાલુકા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ, અને જિલ્લા પંચાયતની ટિકિટ મળી મને બે હજાર એકવીસમાં ત્યારે પણ, અને જિલ્લા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે પણ મેં હર વખત અમારા સાંસદશ્રીને thank you બોલેલો હતો. તે મેં પત્ર લખેલો છે.
કારણ શું છે પત્ર આમ thank you બોલવા પાછળ?
તો મારી પર આક્ષેપ લાગવામાં આવ્યો હતો કે ભરતભાઈ જે ઉમેદવાર લોકસભાના છે ને thank you બોલતા પણ નથી આવડતું, એ માટે મેં પત્ર લખેલો હતો.
છેલ્લે આખરી વખત thank you એનો મતલબ શું?
તો પત્રની લીટી આખરી કોલમ પૂરું થતું હતું એટલે મેં પાછું છેલ્લે લખ્યું આખરી વાર thank you, એટલે પત્ર માટે. બાકી એ મારા આદરણીય છે અને ગુરુ છે, હું એને માનું છું અને માનવાનો છું, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.